હવે તો ભાઈ આપણે સરપંચ બની ગયા, હવે તો ચિંતા જ નહીં કોઈ વાત નહીં. બરાબર, તમારી ચિંતા નહીં કરવાની. આમ આપણે રૂપિયો ના ઢગલા હશે. હવે તો ગામનું જે થવું એ થાય, આપણે તો આપણું સંભાળવાનું પડે. આપણું ઘર બે ત્રણ માળનું કરવાનું, તમારું ત્રણ માળનું કરી દે, ચિંતા ના કરતા ભાઈ.
બંગલા જેવું થઈ જા.
સરપંચ બનવા વાળા બની ગયા હો, દગો તો ક્રમી ગયા.
આપણા મારા હંગાથી દગો રમે. આ હવે પેલી અરજી તો એનો સરપંચ પણ હું બતાવી દેવું.
અને કહી દેવું છે કે તું સરપંચ બન્યો છે ને, હવે પેલો જે કાદેવ આખો આપણો રોડ પેલો બગાડ્યો છે, ખબર હે ને તમને કાલ વાળો?
કાલવાળો રોડ બગાડ્યો તો.
આપણે પેલા ભાઈબંધ આપણે જતા હતા વાતો કરતા કરતા, પણ એ તો હારું તો કઈ ખાડો બાડો નતો.
હા, અને સીધો અંદર જ પડી ગયો સીધો. ઓ, અને અરે બધા પૈસા જાય હતો.
તો આ સરપંચ રહ્યો ને 100% દગાવાળો છે, 100% દગા.
હા, પૈસા એનો ખાઈ જાય સરપંચ.
એક કામ કરીએ, હેડો અત્યારે જ સરપંચના જોડે ને આપણે અરજી કરીએ કે અમારો રોડ હમો કરાવી દો, તમે સરપંચ.
અરજી કરી દઈએ. હા, નકર તને આખો ખાઈ જવું.
હા બરોબર.
હા
અને જો સુધી રોડ આપણો તૈયાર નહીં થાય તો સુધી ભૂખ હડતાલ કરીશું.
હા, હડતાલ કરી દઈએ, ગમે તે થાય.
અને જો કોઈ બોલવા આવ્યું તો પછી કહી દેવાનું કે આ સરપંચ તમે લાયા છો, કોમ કશું કરતો નહીં ને આવો સરપંચ લાઈન કરવાનું હું, એના કરતા મારા આ પરેશભાઈને લાયા હોત તો ચલો કેટલું કોમ કરો.
હા, લાઈન કરવાનો હું કોમ થઈ જતો. હા
એ તો એના ઘર પર હશે, આપણે તો શું કરી આલશે.
હા
જોજો કે હમણાં એક બે વરમાં એ સરપંચ એનું ઘર મોટું બનાવી દે હે, આપણું તો કોઈ નહીં બનાવી શકે.
હા, બંગલો બનાવશે.
શું કરવાનું? પછી એ ગોમવાળો કહેવાનું થશે કે આ લ્યો સરપંચ લાયા તો હવે શું કરીએ.
હમ
પરેશભાઈ, આપણા ખેતીમાં શેર નહીં કે સરપંચમાં શેર નહીં, બરોબર?
હમ હમ ક્યાં નહીં. હવે આપણે બદલવાની વાત કરો ને, અરજી કરી દઈએ પેલા, પછી બીજી વાત. બરોબર.
અરજી કરી દઈએ, બરોબર?
હવ લે,
ત્યાં પછી હા હા
શું કરવા આવ્યા ભાઈ તમે?
તંબુરા વગર આયા છીએ હવે કોમ તાન હું સરપંચ તો વગર ભગત છે કે તંબુરો વગર ટણા કરી
એમને એમ થોડા એ આપણો વાત કરે સરપંચ સાહેબે. અને સરપંચ બની જાય એટલે બહુ દાદાગીરી કરે. મારા મમ્મી આયા નહીં એટલે.
દાદા તાન પેલા એ રસ્તામાં કાલે અમારે એક ભાઈ પડ્યા હતા, એટલે આવ્યું કોઈ વાગ્યું બાગ્યું નહીં.
હા, ઓ વાગ્યું નહીં.
એ રસ્તો નહીં બનાવો ને તો કાયદેસર અમે અરજી કરીશું તાન, અને તમારી સીટ લઈ લઈશું અમે.
ઓ અરજી કરી. હવે નેચે નહીં, ઉપર જઈશે, ઉપર ઉપર છે.
અરે ભાઈ નેચર ના ન્યાય નહીં મળે તમે શેખ ઉપર સુધી જઈશું.
દિલ્હી અંબાજી બધે. શું જોઈ રહ્યા?
હું જોઈ રહ્યા અમે તો કોઈ અલીગઢ થી આવ્યા છીએ, ના જોઈ રહ્યા હો.
ક્યાં જોઈ રહ્યા અમન?
હું સમજ્યા યાર, કઈ ના અમે બોલતા નહીં એટલે તમે વળી ગરમી કરો યાર.
સાચી વાત.
એટલે ગરમી એટલે અમે સરપંચ બન્યા છીએ એટલે તમે હવે ગરમી કરો ના ચાલે ગોડા.
ખંડ કરવાનું હોય
અમે સરપંચ છીએ, નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ અમે.
તાની યાર અમાર સરપંચ. આ તો સરપંચ.
અરે મારે નહીં, અમે કોઈ ચોર નહીં, ચોર નહીં તો તમે આવી રીતે બોલો. અમે તો ઘણું કામ કરીએ, તમે ના દેખાય તો અમે શું કરીએ?
આવું કેવું છે? તમે બોલ્યા.
સરપંચ તમે આ રોડ કરાયા નહીં અને તમે રોડ બનાયા એ બધું શું
તમને ના દેખાય તમારે
લે હાલો બતાવીએ અમે તમને.
હેડો.
હા, ચલો.
એવું જ છે ને? અમે નહીં જોયું.
હા, એવું છે, એવું છે.
બતાવીએ પછી જો બતાય તો દઉં, પણ જો કોઈ એમ કે આ તો અમે જોયું જ નતું તો ખોડી નાખે.
બતાવો બતાવો મન. હા, હારું, વાંધો નહીં.
હા, ખોડી નાખે. એવું કેવું પરેશભાઈ
એ ભાઈ
હા
એ એ
ભાઈ, ગરમી છે નહીં કરો તમે. એ તું બેસ ભાઈ, બેસ ભાઈ.
કરીએ ચમ ના? તમે સરપંચ શું કોમ ના?
આપણે કાયદેસર વાત કરવાની, કાયદેસર વાત કરવાની.
હા, કાયદેસર વાત કરશો.
એટલે હું નહીં કરી ગયો.
તમે સરપંચ શું કોમ ના? અમાર તો રોડ હમો નહીં કરી આપતા, તમે સરપંચ શું કોમ ના?
એ એ
અલ્યા,
આ આ તમારા ચમચાઓ રે
દાદાગીરી નહીં કરવાની, બોલવાનું નહીં.
ભાઈ, રોડ બની જવું જો મારે,
એ
નહીં બને, નહીં બનાવું કર લે.
નકર તમે આ તમારી
હા,
એ
પોઝિશન છે ને,
દાદાગીરી નહીં બને ભાઈ.
આ
દાદાગીરી નહીં ચાલે ભાઈ,
પોઝિશન છે ને.
હોભળો ભાઈ, અમારે ગ્રાન્ટ આવી નહીં હજુ.
નહીં બના. જતો
હા તો એ તો અમે જોઈએ.
હેલો,
ચલો
એ આ જે ચમચા ઉપર તમે પેલા ગર્વ કરો ને એવો તમારા ખીજામાં બંડલ નાખશે ને.
આ જોઈ લેજે. ના લે એ વિદ્યા, એ એ એ
હાલ અમાર બાકી
ચલો ચલો. ભાઈ.
ગોડા તમે બેસી જ તો
એ વિદ્યા,
હેડા બતાવીએ હેડા.
હવે તો હારો ગ્રામજનોને એવું કરીને બતાવું ને તો ગોડા આ જીવન યાદ રાખે.
જીવન જીવન
અત્યારે આ ઘણું બધું કહી ગયા ને આપણને, લ્યા ઘણું બધું કહી ગયા ને ગોડા, ઈવાને તો એવું દેખાડવું ને
એ તો ઈવાની દાદાગીરી જતી રહે હમણાં.
જતી રહ્યો કજો. હવે તો એવું કરીને બતાવી દેવું જો આપણે આ છે ને આપણે કાળ કરીને બતાવીશું અને એવું બતાવીશું ને એટલે એમનો ઓખો આમ ફટ દોડા બહાર આવી જાય.
એ. બંકો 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 બંકો.